ચાર મહિના થી આ શહેરના પોલીસ કમિશનર તરીકે આવેલા નરસિંહ કોમર સાથે અમે બહુ જ નિખાલસપણે ચર્ચા કરી છે લોકોનો રોષ ચરમસીમાય છે અને લોકો નો રોષ દર્શાવવો એ મીડિયા ની પ્રાથમિક ફરજ છે અમને પ્રાથમિક ફરજ શીખવવા માટે એમણે પ્રેસ કાઉન્સિલનો જીક્ર પણ કર્યો અને ઝીરો વર્ષમાં કેટલી ચર્ચા કરશે એવું પણ એમણે કહ્યું પરંતુ જે આ સમુદાય એકત્ર થયો એ સમુદાય સમક્ષ જે રજૂઆત એમને સાંભળી અને જે સ્પષ્ટતા કરવી જોઈએ એ સ્પષ્ટતા પૂર્ણ થઈ નથી એવું અમારું સ્પષ્ટપણે માનવું છે મીડિયાના કર્તવ્યો છે અમે નિભાવીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વ્યક્તિના ઈશારે જો વિન્ડેક્ટિવ એક્શન લેવાશે તો એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીશું જેની જેવી કેપેસિટી એ પ્રમાણે લડશે સાથે રહીને લડીશું તો આ વ્યક્તિનું રાજીનામું પણ નિશ્ચિત છે ભારતીય જનતા પાર્ટીમાં કેટલી જૂથબંધી છે કદાચ હર્ષ રમેશ કુમાર સંઘવીને ખબર નહીં હોય ચંદ્રકાંત રઘુનાથ પાટિલને પણ કદાચ ખબર નહીં હોય પરંતુ એની પ્રત્યેક ખૂબીઓથી ખામીઓથી અમે જ્ઞાત છીએ અને આ જે કેસ નોંધવામાં આવ્યો એ કેસ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના ઈશારે નોંધાયો છે અને અન્યને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે આ પ્રયાસ અમે સાચી નહીં લઈએ મીડિયા તરીકે અમે અમારી ફરજ બજાવીશું પરંતુ મીડિયાને જો દબાવવાની હવે પછીની કોશિશ થશે તો એ કોશિશ ચલાવી નહીં લેવાય એ બહુ સ્પષ્ટ વાત છે આજે રજૂઆત કરી છે ઝીરો ઓવરમાં કેટલીક ચર્ચા હજુ બાકી છે નિમંત્રણ આપશે તો આવીશું અને નહીં તો ફોન ઉપર ચર્ચા કરીશું પરંતુ વડોદરા મીડિયા ક્લબ જે સૂચિત છે

आज वा शहर जुदा जुदा इलेक्ट्रॉनिक चैनलों प्रिंट इलेक्ट्रॉनिक मीडिया वरिष्ठ एक घटना बाबते आवेदन पत्र आपेला है આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે જે ઘટના છે આ બે દિવસ અગાવ બનેલા ઘટના બાબતે આપણે એક વિડિયો ક્લિપ વાયરલ થવા અંગે ગુનાહક ડાકલ કરી તપાર સાધરીતી આના અનુસંધાને જે વિડિયો ક્લિપમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભાષણો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાષાનો ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે માર્ગ કરતા હતા આ અંગે એફઆઈઆર નોંધી હતી તો આના તપાસના અનુસંધાને મેં એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ એમણે રજૂ પણ કરી છે આ બધા વિગતો આજની તારીખે પબ્લિક ડોમેનમાં પણ છે तो अपने पुलिस विभाग आके समा एक प्रोफेशनल न्यूट्रल पार्शियल इन्वेस्टिगेशन करीने जे व्यक्ति आ घटना માટે જવાબદાર છે આગે હા તпарат હાધરી છે અને apne આ માધ્યમથી પણ apne ક્લેરિફાય કરી છે મીડિયાના મિત્રો આ તો રિસ્પોન્સિબલ એન્ટિટીસ ફોર ગીવિંગ કવરેજ ટુ ઓલ ધી હેપનિંગ્સ ઇન ધી સોસાયટી અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જે અવતાર છે ફોર્થ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે આમાં આપણે ક્યારે એમને ક્યુ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ આપણે ઇન્વેસ્ટિગેટ નથી કરી એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્લેઝન્ટ અને હંમેશા એક મ્યુચ્યુઅલી રિસ્પેક્ટફુલ વાતાવરણમાં આપણે બની રહેશે એવા આશ્વાસન આપી છે ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગેરે થઈ રહી છે આના પ્રશ્નો પણ આપણે જારી કરી હતી ગઈકાલે પણ અને આ જે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ મૂકતો વગ્રત મીડિયાના માધ્યમથી આપણે જાણકારી આપશે વડોદરાની અંદર જ્યારે કોઈ ધારા સભ્ય રિપીટ નતું થયું ત્યારે આ જ બુદ્ધિજીવીઓએ મનીષાબેનને રિપીટ કરાયા અને આજે પાટલા બાય ધમકી આપે છે કે હજુ તો મેં એક્ટ્રોસિટી લગાવી નથી એક્ટ્રોસિટી કલામ એટલી બધી સહેલી છે એ કઈ ફરસાણ જગ્યાએ કઈ ફૂલવળી જેમ મળે છે કે તમે લગાવી દેશો અમારી તાકાત ચોવીસ કલ ચોવીસ કલાક પૂરતું વડોદરાના જનતાને દબાવવાની હતી પણ હવે સ્ક્રીન જેટલી દબાવો ને એટલી વધારે છટકે છે મનીષાબેન વકીલને હું કહેવા માંગુ છું કે અમે જે તમારી રિસ્પેક્ટ કરતા હતા પણ તમે જે યુવાનને અને મીડિયાને જે પ્રમાણે પોલીસનો દબાવ બનાવીને જે દબાવવાની કોશિશ કરતા હતા તો હું તમને બતાવી દઉં વડોદરામાં પહેલેથી પરાક્રમી લોકો રહ્યા છે અને હાલ પણ પરાક્રમી લોકો છે અને હું આપણા મીડિયાના માધ્યમ